દડુલો મેં માર્યો, દડુલો ખોવાયો મારો, દડુલો મેં માર્યો, દડુલો ખોવાયો રે અમારો દડુલો અમને લાયા મળે હો. સરતે બંધેલા સરતો તોડેલી મેં, સરતે બંધેલા સરતો તોડેલી રે, દડો લેવા તો મારે જવો પડ્યો હો. દાડી જંગલમાં ખોવાયા મારા, દાડી જંગલમાં દડુલા ખોવાયા રે અમારા, દડુલા અમને લાયા મળી હો. રે વાહનમાં દડુલા ખોવાયા મારા, દાડી જંગલમાં દડુલા ખોવાયા રે અમારો, દડુલો અમને લાયા મળે હો.
અરે રે વનડા રે વનમાં અને દડુલો ખોવાયો મારો વનડા રે દડુલો ખોવાયો રે અમારો દડુલો અમને કાયા મળે. વનડા રે વનમાં બીકો મન લાગે રે, વનડા રે વનમાં બીકો મન લાગી રે, પોણી વેળાનું મારું કોઈ નથી હો. વનડા રે વનમાં બડકા કરે રે, વનડા રે વનમાં પેરણ બડકા કરે રે, બડકા પોહળી મને બીકો લાગી હો. વનની અંદર ફરી ફરીને થાકી ગયો છું. આજ બાર બાર ગાઉં સુધી મને પશુ પંખી મને ભેગું નથી. બાર બાર ગાઉં છું, મને ઢોર મના પશુ પંખી ભેગું નથી થયું. આજ મારો દડો કઈ પડ્યો છે, મને ક્યારે મળશે? હું ક્યારે ઘરે જઈશ? આજ શરત બંધાઈ, દડો રખેલ છે. શરત મુજબ દડો લેવા આવ્યો છું. આજ દડો લીધા વગર હું ઘરે જવાનો નથી. પણ આજ જંગલની અંદર બાર બાર ગાઉં સુધી ઢોર મના પશુ પંખી મને કોઈ ભેગું નથી થયું. લાવ અંધારી રાતનું ક્યાં જાવું મને ખબર નથી પડતી. આજ વેળા કવેળા થઈ રહી છે, પણ આજ સામે નાની મઢી દેખાય છે. મઢીની બહાર બાબાજી તપ ધરી બેઠા છે. બાબાજીને પૂછી જોઉં, મારો દડો લીધો હોય ને તો મને આપી દે.
પહેલા તો હું બાબાજીને તપ તોડાઈ અને કાલા વાલા કરું. કદાચ મારો દડો લીધો હોય તો બાબાજી મને આપી દે. અરે રે ઓ રે બાબા ભાલ, કોને દડુલા મારા, યો રે બાબા ભાલનાથ, મુજના દડુલા રે ઘેરે માતા પિતા વાટો જોવી હો.
कैसा रे दडुलिया, कैसी होगी बात रे, कैसा दडुलिया, कैसी होगी बात रे, कैसे माता पिता वाटो जुई हो।
એ રૂપલા દડુલા બાબા, સાચ કરો બાત રે, કપલ જૈસા દડુલા, સાચ કરો બાત રે, ઘેરે બેનડીઓ મારી વાટો જોવી હો.
कैसा रे दडुलियो, कैसी होगी बात रे, कैसा दडुलिया, कैसी होगी बात रे, कैसे माता पिता वाटो जुई हो।
એ રે બાબા ભાલનાથ, દડુલા મારા, યો રે બાબા ભાલનાથ, આપોને દડુલા રે લાસા, લક્ષ્મી તું મારી વાટો જોવે હો.
कैसा रे दडुलियो, कैसी होगी बात रे, कैसा दडुलिया, कैसी होगी बात रे, कैसे बेनड़ियो तेरी वाटो जुई हो।
એ ઓ રે બાબા ભાલનાથ, આપોને દડુલા મારા, યો રે બાબા ભાલનાથ, મુજના દડુલા રે ઘેરે પીરો તો મારી વાટો જોવી હો.
कैसा रे दडुलियो, कैसी होगी बात रे, कैसा दडुलियो, कैसी होगी बात रे, कैसे वीरा तेरी वाटो जुई हो।
એ ઓ રે બાબા ભાલનાથ, આપી દો દડુલા મારા, યો રે બાબા ભાલનાથ, મુજના દડુલા રે વનનો ગોવાળો મારી વાટો જોવી હો.
कैसा रे दडुलियो, कैसी होगी बात रे, कैसा दडुलिया, कैसी होगी बात रे, कैसे गोवालिया तेरी वाटो जुई हो।
એ ઓ રે બાબા ભાલનાથ, મુજના દડુલા બાબા, ઓ રે બાબા ભાલનાથ, આપોને દડુલા રે વનની કાવલડી મારી વાટો જોવે હો.
कैसा रे दडुलियो, कैसी होगी बात रे, कैसा दडुलिया, कैसी होगी बात रे, कैसे कंवरड़ी तेरी वाटो जुई हो।
આજ આટલા આટલા કાલા વાલા કરું છું, બાવાજી માનવાને તૈયાર નથી, મારો દડો પણ આપતા નથી. મને ખાતરી છે, બાર બાર ગાઉ સુધી કોઈ ઢોર મનખ ભેગું નથી થયું, મારો દડો અહીં પડ્યો છે. મને લાગે બાબાજીને હાથ લાગ્યો છે, પણ કંઈક ચમત્કાર બતાવું તો લાગે કે બાળક ચમત્કારિક છે અને બાબાજી માની જાય, મારો દડો મને આપી દે તો હું વેળાસર મારા ઘરે પહોંચી જાઉં. અરે રે અવેળા ફરીને રોમ વિશ્વમાં તારા બાણી રે, અવેળા ફરીને વિશ્વમાં તારા બાણી રે, સવા સવા શેરના ગમેરા બનાવી હો. સવા સવા શેરના કમેરા બનાયા રમે, સવા સવા શેરના કમેરા બનાયા રે, બમ બનાવી વાળી રાત પર ફેંકો. સવા સો દાણીઓ કમેરા બનાયા રમે, સવા શેર માટીઓ કમેરા બનાયા રે, બમ બનાવી વાળી રાત પર ફેંકો.
લે બચ્ચા, તારો દડો, તારા રંગ મેલે ઘેર બધા.
હા બાબાજી. અરે બાબાજી, દડો તો મને આપી દીધો છે, પણ દડો આપવામાં બહુ વિલંબ કર્યો છે. એક બાજુ જોઉં અંધારી રાત છે, બીજી બાજુ જોઉં ઝરમલ ઝરમલ ઝીણો વરસાદ વરસે છે, ત્રીજી બાજુ વીજળીના ચમકારા થાય છે. ચારે કોર મને ભૈરવનો ભણકાર સંભળાય. અંધારી રાતનું ક્યાં જાવું મને ખબર નથી પડતી. લાવ, બાબાજીને કાલાવાલા કરી પૂછી જોઉં કે આજની રાત મને મઢીની અંદર સંતાડીને રાખે છે કે કેમ? હાય રે આજની રાતલડી બાબાજી મડુલી મો રાખો.
અંધારી રાતોનું તો મારે જવું રે. આજની રાતડી બાબાજી મડીઓ મને રાખો. ધર્મલ જેના મેઘરે કલડી બાબાજી મડુલી મને રાખો. વીજળીના તોયે આ ચમકાર રે. બાબાજી મડુલી મને રાખો. ભૈરવના લાગી બાબાજી મડુલી મને રાખો. કાલે સવારે ઘેર અમે જશું રે. કલડી બાબાજી મડુલી મને રાખો.
આજની રાતો રે બચા મડીયો મરા. સવારે ઉઠીને હાજા જજો રે.
ભલે ભલે બાબાજી.
આજની રાતો રે બચા મડીએ સંતાન.